અંકલેશ્વરમાં આજ રોજ એશિયન પેઇન્ટ્સ ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના આદ્ય સ્થાપક એવા ડીએ આનંદપુરાની સ્મૃતિમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત D A Anandpura Cultural and Sports Centre ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય મેરેથોન રેસનું આયોજન કરાયું, જે મેરેથોન દોડનું ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, બિનિતા ચોકસી, ડીઆઈએના ડોક્ટર સુનિલ ભટ્ટના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં એકવીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની સમયબદ્ધ દોડ, પાંચ અને ત્રણ કિલોમીટરની ફન રનમાં મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા. આ મેરેથોનમાં અંકલેશ્વર, ભરૂચ, ઝઘડિયા, દહેજ, પાનોલી, સાયખા, વિલાયત જીઆઈડીસી એસોસિએશન, વિવિધ કંપનીઓના સહયોગથી મેરેથોન યોજાઈ હતી, જેમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના પ્રમુખ અશોક પંજવાણી, હર્ષદ પટેલ, જેઆઈએના પ્રમુખ રાજેશ નાહતા, ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશી, પીઆઈએના પ્રમુખ બી એસ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ये Anandpura sports and cultural centre में सेकंड अंकलेश्वर मैराथन जो एशियन पेंट्स ने स्पॉन्सर किया है, जो कि यूनिवर्सिटी, बी I L, बाकी कंपनी सपोर्ट कर रही है। काफ़ी अच्छी शुरुआत हुई है और काफ़ी लोगों ने सपोर्ट किया है, काफ़ी लोग इसमें पार्ट ले रहे हैं। हम we are thankful to everyone, media, press, सबका सपोर्ट, फुल सपोर्ट मिला है और उससे जो भी कुछ भी सरप्लस अमाउंट होगा तो ये हमारे स्पोर्ट कॉम्प्लेक्स को डेवलपमेंट में काम में आएगा। आनंदपुरा साहब की मेमोरी में ये प्रोग्राम हम लोग कर रहे हैं और नेक्स्ट प्रोग्राम हम लोग दिसंबर दो हज़ार चौबीस में थर्ड मैराथन की प्लानिंग कर रहे हैं।
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉત્થાન માટે અને આનંદપુરા સાહેબની યાદમાં એક ના ભૂલી શકાય એવી એક મેરેથોન યોજવામાં આવી છે. આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોટી સંખ્યામાં આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લોકો ભેગા થયા અને ત્રણ કેટેગરીની અંદર મેરેથોન યોજવામાં આવી. લગભગ હજારો જે ખેલાડીઓ છે એ લોકોએ ભાગ લીધો. એ તમામને ભાગ લેનારને પણ હું અભિનંદન આપું છું અને ફરીથી આ સુંદર પ્રયાસ બદલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ સોસાયટીનું અભિનંદન આપું છું.
આજરોજ અંકલેશ્વર મેરાથોનની અંદર ભાગ લેવા માટે આવ્યા છે અને ભાગ લેવા તમામ.